તો રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ ઉત્તરાયણના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દમણ પ્રશાસન દ્વારા દમણના દરિયા કિનારે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો સાથે પ્રવાસીઓ પણ જોડાયા હતા. રાજ્યના છેવાડે આવેલા સંઘ પ્રદેશ દમણ ખાતે ઉત્તરાયણ નિમિત્તે પતંગ ઉત્સવનું આયોજન કરાયું હતું. દરિયા કિનારે કરાયેલા ઉત્સવના આયોજનમાં સ્થાનિક પ્રશાસનના અધિકારી સાથે સ્થાનિક લોકો અને પ્રવાસીઓ ઉત્સાહભેર જોડાયા હતા ને ઉત્સવનો આનંદ માણ્યો હતો. દરિયા કિનારે યોજાયેલા આ પતંગ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો દરિયા કિનારે ઉમટ્યા હતા. મહત્વપૂર્ણ છે કે દમણ પર્યટન સ્થળ છે. દેશભરના પર્યટકો અહીં દરિયા કિનારે આવતા હોય છે. જોકે આજે ઉત્તરાયણના મહાપર્વ નિમિત્તે પ્રશાસન દ્વારા યોજાયેલા પતંગ મહોત્સવને માણવા સમગ્ર દક્ષિણ ગુજરાત અને દમણ અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દમણનો દરિયા કિનારાનું આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાયું હતું. લોકો પરિવાર સાથે આ દરિયા કિનારે પતંગ મહોત્સવની મોજ માણવા પહોંચ્યા હતા. મહત્વપૂર્ણ છે કે દમણના દરિયા કિનારે આખું વર્ષ પર્યટકો ઉમટતા હોય છે. જો કે આજે ઉત્તરાયણના વિશેષ દિવસે લોકોએ દરિયા કિનારે પતંગ ચગાવવાની સાથે બોટિંગની પણ મજા માણી હતી. સાથે જ કિનારા પર જ લોકોએ પરિવાર સાથે મોજ મસ્તી કરી હતી. આમ દમણનો દરિયો આજે પર્યટકો અને પતંગોથી ઉભરાયો હતો. દેશમાં.